નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો News seven India. મોડાસાના સાકરિયા પાસે ટ્રિપલ અકસ્માત મામલો. એસટી દ્વારા બાઇક ચાલકને બચાવવા જતા બસ ડિવાઈડર કૂદી રોંગ સાઈડ આવી. મોડાસાના સાકરિયા પાસે ટ્રિપલ અકસ્માત મામલો. એસટી દ્વારા બાઇક ચાલકને બચાવવા જતા બસ ડિવાઈડર કૂદી રોંગ સાઈડ આવી. ઘટના સ્થળ ઉપર ત્રણના મૃત્યુ નિપજ્યા. એસટી અને લક્ઝરીના કુલ છેતાલીસ મુસાફરો ઇજાગ્રસ્ત, તેર મુસાફરો ગંભીર જણાતા સારવાર અર્થે હિંમતનગર ખસેડાયા. અધિક કલેક્ટર, ડીવાયએસપી સહિત વહીવટીતંત્ર ઘટના સ્થળે. Reporter Hitendra Patel, news seven India, Aravalli.
અ, આજ રોજ મોડાસાથી માલપુરવાડા હાઈવે ઉપર સાકરિયા ગામના પાટિયા નજીક અ, એક એસટી બસ ચાલકે એક બાઇક ચાલકને અડફેટે લઈને રોંગ સાઈડમાં ડિવાઈડર કૂદીને ફૂલ સ્પીડમાં આવી જતા સામેથી આવતી લક્ઝરી કારને સાથે એનો અકસ્માત થયેલો, જેમાં લક્ઝરી તથા બસમાં બેઠેલા પેસેન્જરોને ઈજાઓ થયેલી, જેમાં હાલ મળી રહેલી જાણકારી મુજબ ત્રણ જણાનું મૃત્યુ નિપજેલ છે, તેમજ બીજા અન્ય પેસેન્જરોને સારવાર માટે ખસેડેલ છે. હાલમાં ટ્રાફિક ક્લિયર કરાવવાની કામગીરી ચાલુ છે.
હા સર, કે- કેટલા મુસાફરો ઈજાગ્રસ્ત હતા અને એમને ક્યાં ખસેડવામાં આવ્યા?
બીજા સારવાર માટે મોકલેલા છે. ત્રણ જણાની ડેથ થઈ ગયેલી છે એવું જાણવા મળ્યું.
સાહેબ, ક્યાંથી ક્યાં જઈ રહ્યા હતા મુસાફરો?
મુસાફરો રાજસ્થાન તરફથી આવતા હતા લક્ઝરી બસવાળા અને એસટી બસ માલપુરથી આવતી હતી.